સો મિત્રોને જય સિયારામ. આજે આપણે ધોરણ છ ગણિત વિષયમાં સ્વાધ્યાય આઠ પોઈન્ટ ચારમાં દાખલા નંબર બે વિશે અભ્યાસ કરવાના છે. દાખલા નંબર બેમાં આપણે કિંમત શોધવાનું છે. તો ફર્સ્ટ નંબરનો જે છે એ નંબરનો એ દાખલાની રકમ આ પ્રમાણે છે કે નવ પોઈન્ટ સાતસો છપ્પનમાંથી આપણે છ પોઈન્ટ અઠ્યાવીસ આપણે બાદ કરવાનું છે, બરાબર છે? બાદબાકી આપણે અહીં કરવાની છે. તો આપણે શરૂઆત કરીએ નવ પોઈન્ટ સાતસો છપ્પન. ત્યાર પછી સૌથી પહેલાં આપણે પોઈન્ટનો પોઈન્ટ લખીશું. પોઈન્ટની આગળ છ છે તો છ લખીશું, માઇનસની નિશાની કરીશું. પોઈન્ટની પાછળ સંખ્યા શું છે? બે આઠ, બે આઠ. અને અહીં કંઈ નથી તો આપણે શૂન્ય લખીએ તો પણ ચાલે અથવા નહીં લખો તો પણ ચાલે. આપણે ખાતરીપૂર્વક શૂન્ય અહીં લખી લઈએ, બરાબર? છમાંથી શૂન્યની બાદબાકી તો છ આવશે. પાંચમાંથી આઠની બાદબાકી થશે નહીં, કારણ કે પાંચ જે છે એ આઠ કરતાં નાની સંખ્યા છે. તો સાતને કાપીશું, સાત કરતાં નાની સંખ્યા શું થાય? છ. અને અહીં મૂકીશું દસ. તો આ બેનો સરવાળો પંદર. પંદરમાંથી આપણે આઠને આપણે શું કરવાનું છે? બાદ કરવાનું છે, બરાબર? તો પંદરમાંથી આપણે આઠને બાદ કરીશું તો સાત બાકી વધશે. ત્યાર પછી છમાંથી આપણે બેની બાદબાકી કરીશું તો ચાર આવશે. આ પોઈન્ટ જે છે એને પોઈન્ટ લખીશું અને નવમાંથી છની બાદબાકી જવાબ આવશે ત્રણ, એટલે કે ત્રણ પોઈન્ટ ચારસો ને છોતેર આપણો જવાબ આવશે, બરાબર? ત્યાર પછી બી નંબરની રકમ લખીએ એકવીસ પોઈન્ટ જીરો પાંચ, એકવીસ પોઈન્ટ જીરો પાંચ. ઓછાની નિશાની કરીશું. સૌથી પહેલાં આપણે પોઈન્ટ લખીશું. પોઈન્ટની આગળ શું છે? પંદર, બરાબર? તો પંદર લખીશું અને પોઈન્ટની પાછળ શું છે? સત્યાવીસ, તો સત્યાવીસ લખીશું. હવે પાંચમાંથી સાતની બાદબાકી થશે નહીં, કારણ કે ઉપરનો જે અંક છે એ નાનો છે, નીચેનો અંક કરતાં કેવો નાનો છે, બરાબર? ત્યાર પછી ઝીરોમાંથી બે પણ કટ થશે નહીં, બરાબર? એટલે આપણે એકને કટ કરીશું, બરાબર? એકને કટ કરીશું એટલે અહીં આવશે શૂન્ય, નવ દશક, બરાબર? જ્યારે બે સંખ્યા સાથે કટ થતી નથી ત્યારે આપણે આગળની સંખ્યા કટ કરીને પછી નવ અને દશક મૂકી લેવાના. હવે દસ ને પાંચ પંદર, પંદરમાંથી આપણે સાત બાદ કરીશું તો આઠ આવશે. નવમાંથી બે બાદ કરીશું તો સાત આવશે. આ પોઈન્ટનો પોઈન્ટ લખીશું. શૂન્યમાંથી પાંચ બાદ થશે નહીં, બેને કાપીશું, બેથી નાની સંખ્યા એક આવે છે અને અહીં મૂકીશું આપણે દસ. દસમાંથી પાંચની બાદબાકી તો પાંચ આવશે અને એકમાંથી એક બાદ કરીશું તો શૂન્ય આવશે, બરાબર? તો જવાબ શું આવશે? પાંચ પોઈન્ટ ઇઠ્ઠોતેર આપણો જવાબ થશે, બરાબર? ત્યાર પછી આપણે સી નંબરનું ગણીએ તો પં અઢાર પોઈન્ટ પાંચમાંથી આપણે છ પોઈન્ટ છ પોઈન્ટ ઓગણએંસી આપણે બાદ કરવાનો છે. તો અઢાર પોઈન્ટ પાંચ ઓછા, સૌથી પહેલાં પોઈન્ટનો પોઈન્ટ લખીશું, બરાબર? પોઈન્ટનો પોઈન્ટ લખીશું, પછી અહીં શું છે? છ છે, તો છ અહીં લખીશું, બરાબર? આગળ લખીશું તો ભૂલ થશે, એટલે કે આઠની નીચે આપણે છ લખીશું અને પાછળ શું, પોઈન્ટની પાછળ શું છે? સેવન્ટી નાઇન, બરાબર? હવે ઉપર કંઈ નથી, અહીં ઉપર કંઈ નથી, એટલે આપણે લખીશું અહીં શૂન્ય. બાદબાકી કરીશું, પા શૂન્યમાંથી નવ બાદ થશે નહીં, આગળની સંખ્યા કાપીશું, પાંચથી નાની સંખ્યા ચાર આવશે અને અહીં આવશે દશક. દસમાંથી નવની બાદબાકી તો એક આવશે. ચારમાંથી સાત બાદ થશે નહીં, કારણ કે ઉપર નાની સંખ્યા છે અને નીચે મોટી સંખ્યા છે, એટલે કે આપણે આઠને કટ કરીશું, આઠથી નાનો અંક સાત આવે છે, ઉપર મૂકીશું આપણે દસ, બરાબર? હવે આપણે ચૌદમાંથી આપણે સાતને આપણે બાદ કરવાનું છે, તો જવાબ શું આવશે? સાત. આ પોઈન્ટનો પોઈન્ટ, સાતમાંથી છ બાદ કરીશું તો એક આવશે અને આ એકનો એક, તો જવાબ શું આવે છે? અગિયાર પોઈન્ટ એકોતેર આપણો જવાબ આવે છે. ત્યાર પછી ડી નંબરમાં અગિયાર પોઈન્ટ છ ઓછા, સૌથી પહેલાં આપણે પોઈન્ટનો પોઈન્ટ મૂકીશું અને નવ જે છે એ પોઈન્ટની આગળની સંખ્યા, એટલે કે આ સાથે આ ફર્સ્ટ નંબરનો જે વન છે તેની સાથે નીચે નવ આવશે. પછી આઠ ચાર સાત, આઠસો સુડતાલીસ આ પ્રમાણે લખાશે. ઉપર કંઈ નથી એટલે શૂન્ય લખવાનું છે, બરાબર? શૂન્યમાંથી સાત કટ થશે નહીં, શૂન્યમાંથી ચાર પણ જશે નહીં. પછી છને કટ કરીશું, છને કટ કરીશું એટલે છથી નાની સંખ્યા પાંચ, નવ, દશક. જ્યારે બે શૂન્ય સાથે આવતો હોય તો નવ અને દશક તમારે આ રીતે મૂકી લેવાના, બરાબર? જ્યારે બે સંખ્યા સાથે કટ થતી નથી ત્યારે તમારે નવ અને દશક મૂકી લેવાના. હવે દસમાંથી સાતને બાદ કરીશું તો ત્રણ, નવમાંથી ચારને બાદ કરીશું તો પાંચ, પાંચમાંથી આઠ બાદ થશે નહીં કારણ કે પાંચ નાનો છે આઠ કરતાં, એકને એક આપીશું, શૂન્ય અને દશક. દસ ને પાંચ પંદર, પંદરમાંથી આઠ કાપીશું તો સાત આવશે. આ પોઈન્ટનો પોઈન્ટ, શૂન્યમાંથી નવ કટ થશે નહીં, એટલે આ એકને કટ કરીને શૂન્ય અને અહીં આવશે દશક. દસમાંથી નવની બાદ બાકી એટલે જવાબ આવશે એક. તો આપણો જવાબ આવશે એક પોઈન્ટ સાતસો ત્રેપન, બરાબર? આ આપણો ફાઇનલ આન્સર છે, બરાબર? તો આ પ્રમાણે આપણો જે સેકન્ડ નંબરનો જે છે કિંમત શોધો, બરાબર? સેકન્ડ નંબરનો જે છે કિંમત શોધો એ આપણું પૂર્ણ થાય છે. વિડીયો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, મિત્રોમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળીએ આપણે આગળના વિડીયોમાં. સૌને જય સિયારામ.